કોંગ્રેસના વોટ ચોરીના આક્ષેપ પર ભાજપ પ્રવક્તાની પ્રતિક્રિયા સામે આવી છે. જણાવ્યું છે કે અમિત ચાવડાએ પણ રાહુલ ગાંધીની જેમ માત્ર આક્ષેપો કર્યા. ચૂંટણી પંચ કોંગ્રેસના આક્ષેપોનો જવાબ આપશે. ચૂંટણી પંચે રાહુલ ગાંધીને એફિડેવિટ કરવા કહ્યું છે. રાહુલ ગાંધી હજુ સુધી એફિડેવિટ આપ્યું નથી. અમિત ચાવડા પણ ચૂંટણી પંચને એફિડેવિટ મોકલે. કોંગ્રેસ માત્ર વાતો કરી લોકોને ગુમરાહ કરી રહી છે તેવું યજ્ઞેશ દવે જણાવ્યું.
કોઈપણ જાતના પુરાવા વગર આક્ષેપ કરવા માટે રાહુલ ગાંધી જેમ ટેવાયેલા છે એ જ પ્રમાણે અમિત ચાવડા પણ કોઈપણ જાતના પુરાવા વગર આક્ષેપ કરી રહ્યા છે, ચૂંટણી પંચ પર આક્ષેપ કરી રહ્યા છે. ચૂંટણી પંચ એનો ચોક્કસ એમને જવાબ આપશે, જે પ્રમાણે રાહુલ ગાંધીને જવાબ આપ્યો છે. અને રાહુલ ગાંધીને પણ કહ્યું છે ચૂંટણી પંચે કે તમારી પાસે કોઈપણ જાતના પુરાવા હોય તો તમે એફિડેટ કરો. હજી સુધી રાહુલ ગાંધી એફિડેટ કરી શક્યા નથી. એનો મતલબ શું થયો કે માત્ર ને માત્ર પ્રજાની વચ્ચે વાત ફેલાવવાની, હવા ફેલાવવાની. ચૂંટણી પંચ એક સ્વાયત્ત સંસ્થા છે. સ્વાયત્ત સંસ્થા એમને ચોક્કસ જવાબ આપશે અને એ આ બધા જ સવાલો ચૂંટણી પંચને પૂછી અને જો એમની પાસે મુદ્દા હોય અને જો એમની પાસે પુરાવા હોય તો જે ચૂંટણી પંચનો નિયમ છે એ મુજબ અમિત ચાવડા પણ એફિડેટ કરે. હું ક્યાં ના પાડું છું? અમિત ચાવડા એફિડેટ કરી રજૂઆત કરે. માત્ર માત્ર પત્રકારોને ભેગા કરી અને પ્રસિદ્ધિ સસ્તી લેવી આ યોગ્ય નથી. છ લાખ જેટલા કદાચ વોટર્સ બોગસ લીસ્ટમાં સામેલ થયા ન થયા, આ ચૂંટણી પંચે જોવાનું છે. ચૂંટણી પંચને એ પુરાવા સાથે રજૂઆત કરે અને એફિડેટ કરે, અમે ક્યાં ના પાડીએ છીએ?